JAN SAHAS ન્યૂઝમાં આપ સૌનો સ્વાગત છે. મહીસાગર કોંગ્રેસ સમિતિ માં આવતા ચૂંટાયેલા તેમજ પૂર્વ સન્માનનીય ધારાસભ્યશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, મંત્રી, મહામંત્રી, કારોબારી, સંગઠન મંત્રી, તાલુકા કોંગ્રેસ સમિતિમાં આવતા ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રી, મંત્રી, સંગઠન મંત્રી, કારોબારી સદસ્યશ્રીઓ, તમામ જિલ્લા અને તાલુકાના કિસાન સેલ, બક્ષી સેલ, માઇનોરિટી સેલ, મહિલા કોંગ્રેસ, સેવાદલ, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ કોંગ્રેસ, ચૂંટાયેલા જિલ્લાને તાલુકાના સદસ્યશ્રીઓ, પૂર્વ તાલુકા જિલ્લાના સદસ્યશ્રીઓ, ભાવી તાલુકા જિલ્લાના સદસ્યશ્રીઓ, લુણાવાડા શહેર કોંગ્રેસે સમિતિના તમામ હોદ્દેદાર શ્રીઓ, કોર્પોરેટર શ્રીઓ, પૂર્વ કોર્પોરેટર શ્રીઓ, સૌને જણાવવાનું કે 18 પંચમહાલ લોકસભાની ચૂંટણીના માત્રને માત્ર 5-6 દિવસ બાકી છે ત્યારે આપણા અને બીજા વિસ્તારમાં પોતાની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત વિસ્તારમાં કોઈપણ ગામમાં સાહિત્ય ન પહોંચ્યું હોય તો પહોંચાડવા વિનંતી. દરેક જિલ્લા પંચાયત વાઇઝ સાહિત્ય આપવામાં આવેલ છે. જો પહોંચાડવામાં નહીં આવે અને તપાસ કરવામાં આવશે તો જે તે વિસ્તારના સંગઠન અને નેતાશ્રીની જવાબદારી બનશે. માટે સૌને વિદિત થાય, પોતાના વિસ્તારમાં ક્યાંય બાકી ન રહે તેની કાળજી રાખવા વિનંતી. તેમજ તો સાહિત્ય ક્યાંક ઓછું હોય અથવા તો ન મળ્યું હોય તો પ્રમુખશ્રીનો સંપર્ક સાધવા વિનંતી. સમય હવે નહીવત જ છે, માટે બધા જ કોંગ્રેસ પરિવારના મિત્રોને સક્રિય રીતે કામ કરવા આહવાન કરવામાં આવે છે. સુશાસન માટે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ શ્રીને જીતાડવા એ સમયની માગ છે, તો સૌને આ કાર્યમાં લાગી જવા. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.